પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા દ્વારા શિક્ષક દિવસ નિમિત્તે આયોજિત તાલુકા પ્રતિભાશાળી શિક્ષક સન્માન અને શિક્ષક વિદ્યાર્થીઓ માટે આયોજિત ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધા વિજેતા ઇનામ વિતરણ કાર્યક્રમ સેવા સાધના છાત્રાલય ભુજ ખાતે યોજાયો હતો. ભુજ ખાતે આયોજિત કાર્યક્રમની શરૂઆત સર્વપલ્લી રાધાકૃષ્ણનની છબીને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા મહામંત્રી બળવંતભાઈ છાંગાએ શાબ્દિક સ્વાગત અને પ્રસંગ પરિચય આપ્યો હતો. ભુજ તાલુકાના વિવિધ ગામો પૈકી પ્રતિનિધિરૂપ અંતરિયાળ એવા ખેંગારપર પ્રાથમિક શાળાના શિક્ષિકા દિવ્યાબેન ચૌહાણ, કે જેઓ પ્રજ્ઞા વર્ગને સ્વર્ગ માને છે અને ઉત્તમ વર્ગખંડ કાર્ય કરે છે, તેમનું અને કુનરિયા પ્રાથમિક શાળાના શિક્ષક જયેશભાઈ પટેલ, કે જેઓ સોશિયલ મીડિયા મારફત તાલુકા જિલ્લાની શાળાઓ અને શિક્ષકો માટે નિયમિત જાણવા જેવું દિન વિશેષ, વ્યક્તિ વિશેષ, સુવિચાર, પંચાંગ, ઉખાણા સહિતની સામગ્રી અને શાળા કક્ષાએ ઉત્તમ કામગીરી કરે છે, તેમનું પ્રતિભાશાળી શિક્ષક તરીકે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સેવા સાધના છાત્રાલયના વ્યવસ્થાપક સુરેશભાઈ ગોરસિયાએ સેવા સાધના સંસ્થાના કાર્યો અંગે માહિતી આપી હતી. જિલ્લા મહામંત્રી રમેશભાઈ ગાગલે વિદ્યાર્થી કાળના શિક્ષક દિવસના સંસ્મરણો વાગોળી સંગઠનની વર્તમાન ગતિવિધિઓ અંગે માહિતી આપી હતી. ગ્રાન્ટેડ જિલ્લા અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીએ શિક્ષક અને શિક્ષક દિવસના મહત્વ અંગે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. સરકારી માધ્યમિક સંવર્ગ કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયાએ સ્વયં શિસ્ત અંગે ઉદ્બોધન આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.